જાતિના દાખલાની સમસ્યાને લઈને દાંતાના કોંગી ધારાસભ્ય કાંતિ ખરાડીની આગેવાનીમાં ગઈકાલે પાલનપુરથી ગાંધીનગર સુધી નીકળેલી આદિવાસી સમાજની પદયાત્રામાં હવે નવો વળાંક આવ્યો છે. મંજૂરી વગર પદયાત્રા કાઢતા પાલનપુર તાલુકા પોલીસે મધરાતે જ એમએલએ કાંતિ ખરાડી સહિત પચાસ લોકોની અટકાયત કરી હતી. જો કે તેમને વહેલી સવારે છોડી મૂકવામાં આવ્યા હતા. એ બાદ આજે સિદ્ધપુરમાં પણ યાત્રાને અટકાવવામાં આવતા કોંગી નેતાઓ અને આદિવાસી આગેવાનો ફરીથી કણોદર જઈને ધરણા પર બેઠા છે. નવા વર્ષની ઉજવણી અને ખાસ કરીને એકત્રીસ ડિસેમ્બરના દિવસે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ હેતુથી ગુજરાતના સરહદી જિલ્લાઓની બોર્ડર પર પોલીસની થ્રી લેયર સુરક્ષા ગોઠવવામાં આવી છે. મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલા દાહોદ અને રાજસ્થાનને અડીને આવેલા બનાસકાંઠા જિલ્લાની બોર્ડર પર પોલીસ જવાનો સાથે એસઆરપીએફના જવાનો પણ જોડાયા છે, જે સતત ચોવીસ કલાક અવરજવર કરતા વાહનોનું બારીકાઈથી ચેકિંગ કરી રહ્યા છે. અમીરગઢમાં વિદેશી પ્રવાસીઓ ભરેલી લક્ઝરી ગુજરાતમાં પ્રવેશતા જ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. લાખણી તાલુકાના ખેડૂતે કમોસમી વરસાદથી થયેલ પાક નુકસાનના પૂરતા વળતરની માંગ સાથે મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરી છે. કોંગ્રેસ પક્ષના આગેવાનો પણ આ રજૂઆતમાં જોડાયા હતા. ખેડૂતના જણાવ્યા અનુસાર ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે થયેલા ભારે નુકસાન બાદ સરકારે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું હતું. જોકે સરકારી અધિકારીઓની ભૂલને કારણે લાખણી તાલુકાના ઘણા ગામોના ખેડૂતો આ સહાયથી વંચિત રહી ગયા છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ડુપ્લિકેટ આર્મી જવાન વિરુદ્ધ ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે. આ શખ્સ આર્મીમાં નોકરી કરી આપવાને બહાને લોકો પાસેથી પૈસા પડાવતો હતો. પોલીસે આ મામલે એક આરોપીની અટકાયત કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આરોપી પોતાને આર્મીમાં પેરાશૂટ કમાન્ડો તરીકે ઓળખાવતો હતો. તે આર્મીનું ટી શર્ટ પહેરીને ફરતો હતો અને ડુપ્લિકેટ ઓળખ કાર્ડ પણ બનાવ્યા હતા. આ રીતે તે લોકોને વિશ્વાસમાં લઈને આર્મીમાં નોકરી આપવાની લાલચ આપતો હતો. બનાસકાંઠાના ઓગડ તાલુકામાંથી ગેરકાયદેસર રેતી ખનન સામે ખાણ ખનીજ વિભાગે મોટી કાર્યવાહી કરી છે. થરાવડા બનાસ નદીમાંથી રોયલ્ટી પાસ વગર રેતીનું વહન કરતા પાંચ ડમ્પર ઝડપી પાડવામાં આવ્યા હતા. આ કાર્યવાહીમાં આશરે એક કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.